છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે નવ્વાણું ઉમેદવાર મેદાને છે, ત્યારે GSTVએ મતદારો સાથે સંવાદ કર્યું અને વાસ્તવિક પરિસ્થિતિ જાણી હતી, જેમાં મતદાતાઓએ જણાવ્યું કે સત્તાધારી પાર્ટી હતી અને બે વર્ષથી અહીં કોઈ કામ ન થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડમાં અઠ્ઠાવીસ બેઠકો માટે નવ્વાણુંથી વધુ ઉમેદવારો છે, ત્યારે અહીંયા મતદારો છે. આપણે મતદારો સાથે વાત કરીશું. છોટાઉદેપુર નગરપાલિકામાં જે વોર્ડ છે, વોર્ડમાં જે ઉમેદવારી કરી છે અને ઉમેદવારોના જે ટેકેદારો અને કાર્યકરો છે તેઓ સાથે વાત કરીશું. કઈ ચૂંટણીના મુદ્દા છે, આ વખતે શું સમસ્યા છે વિસ્તારમાં, શું સમસ્યા છે વિસ્તારોની અંદર?
વિસ્તારની સમસ્યા હવે જનરલ નગરપાલિકા જ્યારે સ્થાનિક સ્થાનિક સ્વરાજની વાત ચાલતી હોય ત્યારે રોડ, રસ્તા, ગટર, રસ્તા તમે જોઈ રહ્યા છો, ગટર તમે જોઈ રહ્યા છો, સ્થાનિક પ્રશ્ન જે બી કંઈક છે, પણ હજુ બી સારી સુંદરતા નગરને મળી શકે છે, સુવિધા મળી શકે છે. એ બાબતે ધ્યાન આવનારા પક્ષની ભાજપ સરકાર આપશે.
આપણી સાથે વૃદ્ધ જે કાર્યકર કાકા, કઈ સમસ્યાઓ છે?
આવે નહીં ને હાથીનો ભ્રષ્ટાચાર સાંભળો ને તો હાથી કરતા પોરો થઈ જાય એટલો ભ્રષ્ટાચાર છે. ને આ હાથી આ વખતે અમારા આખા ગ્રુપનું સમર્થન નથી, એટલે હાથી આખા દેશમાં નથી, ગુજરાતમાં ખાલી આ છોટાઉદેપુરમાં છે. હાથીનું ફરીથી કોઈ દાડો પોસ્ટર લાગે નહીં એની ગેરંટી આપું છું. એમને એમના જે પંદર સોળ ઉમેદવાર છે તો ભાગ્ય એક બે આવે તો આવે, બાકી શૂન્ય અવકાશ છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીની ટોટલ સરકાર અહીં બેસવાની છે ને પૂરી પૂરી બહુમતીથી આવશે. ને કેટલાક અપક્ષ લડે છે એ બી ભારતીય જનતા પક્ષના ટેકાથી લડે છે. પાંચ અને બેમાં, અરે પાંચ પાંચ અને એકમાં તો ત્યાં પણ અમારા જ લોકો જીતીને આવવાના છે. બાકી હાથીનું પિક્ચર સુપડા સાફ છે. બોલો ભારત માતા કી.
આપણી સાથે જે માજી નગરપાલિકાના પ્રમુખ હતા તેઓના પુત્ર છે. તમારી પર સીધો આક્ષેપ લગાવવામાં આવે છે ભાજપ દ્વારા કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, તમે કહો છો વિકાસ થયો છે, શું કહેશો?
બે હજાર અઢારથી બે હજાર એકવીસના વચ્ચે હાથી સરકારનું શાસન રહ્યું છે. એનામાં એક બી કેસ એક બી કેસ પ્રમુખ, ઉપપ્રમુખ કે કોઈના પર થયો નથી. જે બી થયા છે કોંગ્રેસના શાસનમાં થયા છે. અમારા અમારા પર કોઈ કેસ નથી ને અમે નિર્દોષ છે એ વાતમાં, અને અમે નકારીએ છીએ આ આક્ષેપોને.
બીજી વાત, તમારી સાથે જે સમર્થનમાં હતા તેઓ હાલ ભાજપમાં જતા રહ્યા છે જે લોકો, અને તે લોકો આજે તેઓ સાથે છે, શું કહેશો?
એ બધા છે ને આજે ગલી ગલીનું પાણી પીને આવ્યા છે, બધે ફરી આવ્યા, કોંગ્રેસ, ભાજપ, અપક્ષ બધે લડી ચૂક્યા છે. હવે બીજેપીનો સહારો લીધો છે કે સિમ્બોલ પ્રત્યે જીતી જઈએ અમે. એ થવાનું નથી. લોકો ચહેરો દેખે છે. અહીંયા નરેન જયસ્વાલનું ચાલે છે, એમનો ચહેરો આગળ છે. આજે ત્રીસ વર્ષથી એ જીતતા આવ્યા છે અને આગળ બી જીતશે અને હાથીની સરકાર બનશે.
ઉમેદવારને અમર થઈ જશે તેવું કહી રહ્યા છે મતદારો, પરંતુ ચૂંટણીનો જ્યારે મતદાન થશે અને ઈવીએમની ખુલો ખુલશે ત્યારે ખબર પડશે. હાલ રાજકીય પાર્ટીના જે ઉમેદવારો છે અને અપક્ષો છે તે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે મતદારોને રીઝવવા માટે તમામ પાર્ટી પોતાના પ્રયાસો કરી રહી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.